ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાથી સમગ્ર દેશમાં દિવાળી જેવું વાતાવરણ સર્જાયું છે ત્યારે શ્રી રામ યુવક મંડળ અડાજણ દ્વારા મહાઆરતી ભજન સંધ્યા અને મહાપ્રસાદીનું આયોજન બનારસી પાન ગંગેશ્વર મંદિર રોડ ખાતે કરાયું હતું અડાજણ વિસ્તારમાં ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આ ભવ્ય આયોજનમાં શ્રી રામ યુવક મંડળના સભ્યો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા આ કાર્યક્રમમાં ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ સુરત શહેર મેયર દક્ષેશ માવાણી કોર્પોરેટર ધર્મેશ વાણિયાવાળા સહિત સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અહીં મહાઆરતી સાથે ભજન સંધ્યા અને ભંડારો રાખવામાં આવ્યો હતો યુવક મંડળના સો જેટલા યુવાનો દ્વારા અંગે તૈયારીઓ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો જોડાયા હતા આજે જ અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે તેવી જ પ્રતિકૃતિ અહીં દર્શનાર્થે મૂકવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમમાં શ્રી રામ યુવક મંડળની સમગ્ર ટીમે ભગવા ડ્રેસ ધારણ કર્યો હોય વાતાવરણ ભક્તિમય બની ગયું હતું શ્રી રામ યુવક મંડળના અંકિત લીલહાર રાજ ગજ્જર અશોક આહિર તેમજ કલ્પેશ દલાલ સહિત મંડળના તમામ મિત્રોએ ખાસ જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને રામમય બનાવ્યો હતો આપનું નામ અશોકભાઈ આહિર અને દિવાળી જેવો માહોલ આજે શ્રી રામ ભગવાનનું અયોધ્યામાં જે મૂર્તિ પ્રતિષ્ઠાનનું જે છે એના માહોલ ઉપરથી આખા ઇન્ડિયામાં એટલો જબરદસ્ત માહોલ છે કે જે દિવાળી કરતાંય એકદમ કહેવાય કે અદ્ભુત આયોજન કરેલું છે બધાય અને અમારી સોસાયટીમાં આજે રામ મંડળ છે તો રામ યોગ મંડળમાં આજે ભંડારો રાખેલો છે અને બીજું પ્લસ કે અમારા આખા ગ્રુપને બધું ગણપતિનું હોય ત્યારે છે બીજું કોઈ અનાથ આશ્રમનું હોય કે કંઈ બી સેવાકીય કાર્યક્રમ હોય તો અમારા રામ મંડળવાળા છે તો બધા જ બહુ સરખી રીતે આયોજન કરે છે અને બધાનો સાથ સહકાર બહુ સારો છે મારું નામ રાજ ગજ્જર છે આજે શ્રી રામ જન્મભૂમિના પ્રાણ પંડિત નિમિત્તે અમે અળાજનમાં આવેલા અમારા રામ શ્રી યુવક મંડળમાં તમામ સભ્યોએ મળીને અહીંયા ભયભ્ય આયોજન કરેલું છે જે આયોજનમાં આપણા મેયરશ્રીની અધ્યક્ષતામાં શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા તરફે ખૂબ સરસ અમને પ્રતિસાદ મળેલો છે જેમના સકરની સાથે અમારા ગ્રુપે મળીને આ સુંદર આયોજનનો કાર્યક્રમ કરેલું છે જેમાં મહાઆરતી તેમજ ભજન સંધ્યા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે કેટલા લોકો